રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે જવાનું હોય વાડીએ. મગ નીંદવાનું કામ આજ ચાલુ કરવું પાછું. કાલે કપાસ ઉતાર્યો, કપાસ રહી ગયો થોડોક અધૂરો અને આજ તો માણસો મળી ગયા છે, એટલે મગ જો આજ નીંદાઈ જાય ને તો નીંદી નાખવા છે. તો માણસો મળી ગયા છે અને કપાસ આઠ નવ વાયરું લગભગ રહી ગઈ છે, તો કપાસ એ ઉતારી લે. પહેલાં તો જઈને જ કપાસ જ ઉતારવો તો હે. અને વરસાદ હજી તો કાંઈ આવ્યો નથી ટૂંકમાં, પણ ફરતોય આજુબાજુમાં નજીક આવી ગયો છે, થોડો થોડો પંદર પંદર કિલોમીટર સેટો, પણ અમારે હજી ટૂંકમાં સાટે ખરી નથી, એટલે વાંધો નથી ટૂંકમાં. બાકી તો અત્યારે તો વરસાદ જેને ખેતરમાં માલ પડ્યો હોય ને એને ખબર હોય કે કેટલી થોડીક નુકસાની થાય, એટલે ફાયદોય થતો હોય ને નુકસાની થતી હોય ને વરસાદ તો એની રીતે વરસતો હોય, આપણે આપણી રીતે ટૂંકમાં કામ કરવાનું હોય. બાકી તો ફાયદોય થાય ને નુકસાની થાય, કારણ કે ખેતી છે ને એ એક આકાશી રોજી છે, એમાં તમે આપણે કંઈ આખા ખેતરમાં ઢાંકી ન ગઈ એમ ટૂંકમાં આખા ખેતરમાં માલ પડ્યો હોય તો કેવી રીતે ઢાંકવું, તો ઢાંકી જ ન ગઈ. બાકી તો ભગવાન વરસાદ એની રીતે વરસતો હોય, આપણે આપણી રીતે કામ કરવાનું હોય. બાકી તો વરસે તોય સારું, ન વરસે તોય સારું. હવે તો એવી પોઝિશન છે ટૂંકમાં, અને હજી આગાહી ઉપર આગાહી આવ્યા જ રાખે છે. એટલે અમુક જગ્યાએ જરૂર છે, અમુક જગ્યાએ નથી હોતી જરૂર. અમારે અત્યારે અટાણે છે ને પચીસ ત્રીસ ટકા મગફળી ઉપડેલી પડી છે, તો કોઈને ઠેસરે હાલી ગયા છે, કોઈને હાંકવાના બાકી છે. તો મગફળી જો પાકી ગઈ હોય એ ઉપાડવી જ પડે, એમાંય હાલે નહીં. જો ન ઉપાડે તો એ ઉગે, અંદર ઉગી જાય, એટલે એ બધી નુકસાની જ થતી હોય. અને કાલ આપણે જે કાલના વિડીયોમાં કાનાનો બર્થડે, કાનાનો જન્મદિવસ હતો, એ જેમને જેમને વિશ કર્યો એ બધાનો ખૂબ ખૂબ આભાર. હાલો તો જો મીરા અહીં બાંધી છે, મીરાનું વાસીદું ને એવું કામ થઈ ગયું છે, દોવાનું બાકી છે હજી. કા દોવાનું બાકી?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો દોવાનું કામ બાકી છે. જો હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. નંદી મહારાજ અહીં બાંધો અહીં. નંદી, હા નંદી, હા શું કરે દીકુ, શું કરો?
સીધારો.
શાક બનાવવું હે? હે તો
વીરુને ખવડાવવા.
મીરાને ખવડાવવા. ઠેક. હં તુરિયા.
રામ રામ ને સીતારામ બધાયને.
તુરિયા કાપવાનું કામ હાલે છે, હજી કંઈ ટૂંકમાં વધેલા હોય ને કા નાખી ન દેવા, આપણે નંદી મહારાજ ખાઈ જાય ને મીરા ખાઈ જાય, એટલે એક જાતનું ખાણ થઈ જાય એમ. હાલો દેખું સીતારામ કયો.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
આજ તો રવિવાર છે ને, વાડી આવું નીંદવા હે, તડકાનું ન હોય હો, તડકો હે. નહીં નહીં વાડીએ ક્યાંય આવવું નથી. હાલો ક્યાં ગયા બધા, શું કરે? આવો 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 ભાઈ, આ ભાઈ આ ભાઈ, હાલો કયો રામ રામ કયો. હાલો આમ જો, એ આમ તો ઊભો રહેતો, આમ જોઈ લા, જોતો જોતો એ જોતો જોતો થાકતોય નથી. બસ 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 એ બસ હવે એ બસ થાકી જાય દીકરો, ઊભો રે હવે. આમ જો સામું જો, હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ કુતકતા.
ઈ હું એવું હરખું હરખું સીધું બોલે એવું ન હોય, હરખું સીધું બે જા, હરખું સીધું બોલ,
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
થાકવાનું નામ જ નથી લેતો તો. હાલો પાણીની આજે વધારે જરૂર પડશે, એટલે આગળ જો બેગ જ ભરી લીધી, વોટર બેગ, એટલે વરસાદનું પાણી પીવાની મજા આવે બધાને, કારણ કે આજ માણસો થઈ જાય વધારે, બોટલું તો ભરી જશે પણ આ બેગ આખી ભરી લીધી. જો બાય
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય.
બાય જો અહીં બેઠા કાબા,
બેઠા છે. હા
તમે થઈ ગયું સારું?
હા હા થઈ ગયું.
થોડું થોડું પાછી તકલીફ થઈ ગઈ હતી. શું થઈ ગયું હતું?
ઈ આ શરીરમાં ખાલી થઈ ગઈ એમ.
ઉધરા ને એવું આવતું હતું એમ,
ઉધરસ આવે.
ઉધરા શરીરમાં ખાલી સડે છે એમ. છે દવા લઈ આવ્યા હતા કે દવા લઈ આવાય તો?
હા રે.
આ વાતાવરણ કાંઈક તો થોડુંક એવું થાય છે ને, એમાં ગરમી તડકો ને એવું બધું કા, એટલે એમ થાય, બીજું કાંઈ વાંધો ન હોય. તડકે ને બહુ જાતા નહીં ગરમીમાં કંઈક આમ આમ તો જો કે ભાત અટાણમાં જ બની ગયું છે અમારે બધાયનું, અને તમારું રાંધી લીધું ને ભેગું,
હા, રાંધી દીધું. રોટલી ભેગા રોટલી.
પણ આ ઠકવી દે, આજ રવિવાર છે ને એટલે બાળકો બે ઠકવી દે સમજ્યા બાને. હાલો આજ તો ભાત લઈને વહી જવું છે ને,
હા હો, આજે ભાત લઈ કાલે વૈયા ગયા તા.
કાલે ભાત લઈને વહી ગયા કા, અને આજે ભાત લઈને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ભાત તો હમણાં બે દીથી આ ટાઢું હાલે, નકર ઓમ અમારે હોય ઘરમાં ગરમ રોટલા ને બધું, પણ હમણાં બે દીથી આ ટાઢું હાલે, કઈએ કેવું હોય. જો અટાણમાં જ બધું બની ગયું છે, રોટલા શાક ને એવું બધું, પછી પુગાય નહીં ટૂંકમાં. એટલે આવું કામ બે દી હોય તે કરી લેવાનું હોય બધું, ટાઢું ખાઈ લેવાનું, ઊનું ખાઈ લેવાનું, બધું ખાવાનું હોય. મિત્રો જ આપણે વાડીએ પૂગી ગયા છે ને, વાડીએ જો પેલા વાતરું લેવા મીંડા છે ને એ પૂગવા આવ્યા છે, એટલે મગમાં નીંદવાનું કામ ચાલુ કરી દીધું. કપાસ તો પછી ઉતારશે હવે, એવું લાગે તો આજ મગ નીંદાઈ જાય ને તો કપાસ તો કાલે ઉતરી જાય, પણ માણસો આજ પાંચ મળી ગયા છે ને ત્રણ જણા ઘરના, એટલે આઠ જણા નીંદે, એટલે ચાર વાતર હાલ્યા જાય છે. અને આજ કાંઈ અવાજમાં ફેરફાર લાગતો હોય તો કહેજો, કારણ કે આપણે આ માયક પાછા નવા લીધા. જોકે ઓલાય સારા જ છે, પણ આ બીજા લીધા. ઓલા ગ્રેનારોના હતા અને આ પણ ગ્રેનારોના જ છે. દારિયા આ રીતના આવે, આમાં બધું બતાવે. આ ઓના કરતાં થોડાક હેવી છે. આ રીતના એક રિસીવર આવે અને બે માયક આવે. એટલે આ માયક આપણે ટૂંકમાં લીધા છે નવા. આ એવા સુડતાલીસો રૂપિયાના. ઓલા જે હતા આપણે કાયમ હાલતા એ આવ્યા હતા સિત્તાવીસોના. એટલે આ બે હજાર મોંઘા છે, પણ આ પેટી પેક, ઓલા પેટી પેક હતા, પણ ટૂંકમાં આ એથી અવાજ ક્વોલિટી કેવી છે એ તમે જરાક કમેન્ટમાં કહેજો. તો માયક પણ લીધા આપણે. એટલે આ બધી વસ્તુ વહાવી તો પડે જ, કારણ કે આપણે વિડીયો કાયમ બનાવતા હોય એટલે અવાજ જો સારો હોય ને તો લોકોને જોવાની મજા આવતી હોય. બાકી તો અવાજ ન આવતો હોય તો તો જોવાની ન મજા આવે. એટલે કેવો અવાજ છે એ તમારે આજ કહેવાનું છે કમેન્ટમાં. અને હવે મારે ટૂંકમાં જવું છે તુવેર વાવવા. આ નીંદવાનું કામ તો એની રીતે ચાલુ છે અને તુવેર વાવવા જ આવી છે. તુવેર વાવવાનો વિડીયો ટૂંકમાં આપણે ઓલી જૂની ચેનલમાં આવી છે, jitesh જી વ્લોગ, બરાબર? તો એમાં આવી છે, એટલે કોઈ ન જોતા હોય તો જોઈજો. અને આપણે ટૂંકમાં આ ચેનલમાં હવે આપણે વાડીના ને ઘરના એ જ વિડીયો મૂકવાના, ટ્રેક્ટરના જે કંઈ લગતા છે વાવેતરના ને એ બધાય એ ટૂંકમાં એ જૂની ચેનલમાં મૂક્યું. એટલે આમાં પછી એવું એવું થતું એકમાં ને એકમાં જો બધું મૂકી ને તો બધું ઓમ થાય ટૂંકમાં કે વિડીયો થઈ જતો હોય બહુ મોટો અને જે મારે સમજાવવાનું હોય હમ ટૂંકમાં સમજાવી નથી શકતો. પછી બહુ બહુ વસ્તુ શું બહુ વિડીયો મોટો થાય ને એટલે ટૂંકમાં ન સમજાવી શકી, એટલે બધું એવું થતું હોય. એટલે એની હિસાબે આપણે જૂની ચેનલ આપણી જ છે અને મારી જ છે એની ચાલુ જ છે. થોડોક પ્રોબ્લેમની હિસાબે ટૂંકમાં આપણે એમાં વિડીયો બંધ કરી દીધા હતા. પણ પ્રોબ્લેમ એવો હતો કે ભાઈ અમુક વસ્તુ આમાં શું આપણે ન આવડતી હોય, કારણ કે શીખતા તે બધું, એટલે થોડીક ભૂલું થઈ હોય અને હર કોઈ માણસ કીધે ભૂલું તો થતી જ હોય, એટલે ભૂલું એટલે કોપીરાઇટ ને એવું કંઈક આવ્યું હોય એટલે એની હિસાબે ટૂંકમાં આપણે એમાં થોડાક દિવસ સ્થગિત કરી દીધું હતું. અને હવે પાછા રેગ્યુલર થઈ જાવું. રેગ્યુ રેગ્યુલર એટલે ટૂંકમાં વાવેતરના જે કાંઈ લગતા હવે વાવેતર ચાલુ થાય એટલે બધા બધા વિડીયો આપણે ટૂંકમાં એમાં જ મૂકશું. અને અહીંયા જો નીંદવાનું કામ ચાલુ છે. હવે થોડુંક નજીકથી તમને બતાવું. મગ જો થઈ ગયા એક નંબર, તમારે કાંઈ ઘટે નહીં. હવે રાત ન થાય, રાતના ન વધે એટલા દિવસે વધે, દિવસે ન વધે એટલા રાતના વધે. આમ જો કેવા ખલવલિયા મીડા કરવા. તો એવું બધું છે. નીંદવામાં તો ખાસ મેં તમને બતાવી દીધું કે ભાઈ આવું આવું અમારે ખડ થાય છે. ને કાલે આપણે હાથી હાલી ગયું એટલે પાટલા તો કાંઈ લેવાના છે નહીં. આ ચાર હાયરું અને પારા પારા આ રીતે કોઈક પારામાં હોય ને એ જ ખડ લેવાનું રહેતું હોય. તો આપણે તુવેર હે ને, તુવેર ભલે મેં ક્યારેય વાવી નથી, પણ જોકે વાવવા માંડીને એટલે ખ્યાલ આવી જ જાય. અને આ જ રીતે વાવવાની છે સેમ. આ જે આપણે મગ રહ્યા ને વીસની જારીએ, એ જ રીતે તુવેર ટૂંકમાં વાવવા જવાની છે ચાર દાંતે. એટલે એ ટૂંકમાં બધી ઓલી ચેનલમાં માહિતી દઈ તમને કઈ રીતે હું વાવું છું, બરાબર. તો હાલો હવે ત્યાં જાય આપણે. જો માણસો જો એટલે ટૂંકમાં નીંદે છે. કપાસની ઓલી બાજુ છે ને નવ વાયરું રહી ગઈ છે, એ પછી હવે જો આ વહેલા હેઠ નીંદાઈ જાય, કારણ કે આ કટકું આ પેલે દીએ નીંદાતા નવક વાતર પાછા આ ચાર લે હાલ્યા જાય છે. ઓલી બાજુ ત્રાસ નીંદાઈ ગયો, મોટા મગ બાકી છે, આ નીંદાઈ જાય પછી ઓલી હેઠલી કટકી અને ઓલી કટકી એ બધું ટૂંકમાં નીંદવાનું થાય. આપણે જો આ પસાટમાં બે વાતર છે ને એ એમાં વધુ ખડ હતું ને એમાં તો હજી એમનેમ જ છે, કારણ કે જે હાથી હાલી ગયું એ તો હા પાટલા તો ચોખ્ખા થઈ ગયા, પણ આ જે પારાની હાર્યું અને પારા આખા આખા ભર્યા. જો આ લૂણી જ છે આમાં ટૂંકમાં વધારે. જો આ ખડ આપણે જે તલ વાવ્યા ને જો ન બાર્યું હોત ને તો આ આ પોઝિશન અત્યારે ન હોત, મગ કરતાં ખડ છે ને જમાવટ કરી ગયું હોત. એટલે કાલના વિડીયોમાં જો કે દિવ્યકાંતભાઈને મેં કહી દીધું છે, કારણ કે એની કમેન્ટ હતી કે તમારે મગ વાવવા છે અને છતાંય શું કરવા દવા મારો એમ, તો દવા ન મારી હોત ને તો અત્યારે શું પોઝિશન હોત, કારણ કે આ ખડ અમારે ક્યાંથી આવે છે ને કંઈ નક્કી અમે નથી કરી શકતા ક્યાંથી ખડ આવ્યું હોય ને એ, બરોબર. તો ડેમમાં ડેમ ભરાતું હોય એમાં આ બધા ખેતરોમાં ખડ પાકતા હોય, એ ખેતરોનું ખડનો બિયારો બધો છે ને ટૂંકમાં આવતો હોય ને કાંઈક થોડું ઘણું અમારામાંય પાક્યું હોય અને કાંઈક આમ ઉપરવાથી પાણી આવતું હોય એમાં પાક્યું હોય, ત્યાંથી આવતું હોય. એટલે બિયારો છે ને જે આ આખું ટૂંકમાં એવું નથી આનું નક્કી ટૂંકમાં કે એક વરસદીમાં જ ઉગી જાય કે એક વરસદીમાં જ વહી જાય, કે જેટલા છોડવા પાક્યા હોય એ તમારા પાંચ સાત વર્ષ સુધી આમને બિયારો ઉગ્યા જ રાખતો હોય. એટલે ખોટી પો જો આ કરશે અત્યારે, આ ખોટી પો નીંદવામાં કરશે. અને જો આ પાટલા હાલી ગયા છે એટલે એમાં તો સાફ થઈ ગયું છે, પણ હાયરું અને પારા આ એટલું ગુંડું છે ને ટૂંકમાં એમાં વધારે ખડ છે, એટલે એ ટૂંકમાં ખોટી પો કરશે વધારે. બાકી આ વાતરું તો ચોખા થઈ ગયા છે, પણ પારા અને જે આ કાંઈ જે હાયરું હોય એમાં હાથી ન હાયલું હોય એટલે એમાં બધું લેવું પડશે. અને હમણાં પંદર વીસ દી એવા હોય કે કારણ કે એમાં એવું જો આપણે વાડીએ કામ હોય, ઓણ તો મોસમ નથી ને મગફળીની મોસમ હોય, મોસમ પતી પછી સીધું આપણે વાવેતર કરવાનું હોય, પણ ઓણ એ કાંઈ છે નહીં. એટલે પણ તોય જો આપણે ઓણ આ નીંદવાનું ને કોઈ દવાનું કપા ઉતારવાનું ને એવું કામ હોય અને ભેગું પારું પારું વાવેતર ચાલુ થાય. એટલે એક ધારું વાવેતર હોય તો મજા આવે અને કાંઈ એક ધારું વાડીનું કામ હોય તો મજા આવે, પણ છતાંય બધું કરવું પડે, કારણ કે આપણે ધંધો લઈને બેઠા છીએ, કોઈક પાંચ વીઘાવાળો આવે ને તોય જવું પડે અને પચાસ વીઘાવાળા આવે વાવેતરવાળા તોય જવું પડે, એટલે એ કરવું જ પડે. હાલો હવે આપણે નીકળવું છે.
મિત્રો, હું તુવેર વાવવા ગયો હતો ને, જો પૂગી ગયો છું વાડીએ. અને આપણે વાડીએ પૂગ્યા તો ટાણું થઈ ગયું, પાંચ વાગી ગયા છે. કારણ કે તુવેર વાવવા ગયો તો અમારા બાજુના ગામમાં ખીરસરા, એટલે તુવેર રસ્તામાં ટૂંકમાં ઝાઝો ટાઈમ ગયો. અને પછી એ ભાઈ બપોરા કરાવ્યા, ત્યાં બેઠા ને આમ જો કે નવરાઈ હતી, આઠક વીઘાની તુવેર હતી, ભલે આઠક વીઘાની વાવીએ હવે તોણી તોય આપણે ત્રણ હજાર બત્રીસોનો ધંધો કરીએ એવા ટૂંકમાં, બરોબર. તો આવું કામ ભલે આપણે અહીંયા મજૂર કીધા પણ તોય આપણે કરી છીએ તો કરવું જ પડે. એટલે ટૂંકમાં એ વિડીયો છે ને આપણી જે જૂની ચેનલ છે ને એમાં સવારમાં જ મેં કહી દીધું, કારણ કે એમાં જ આપણે મૂકી છીએ. એટલે ત્યાંનો વિડીયો બનાવ્યો, એટલે એમ બધું ટૂંકમાં વાર લાગતી હોય, એટલે નિરાંત હતી બધું, કાંઈક વાંધો નહોતો, ટૂંકમાં શાંતિ હતી એટલે હાલે. બાકી તો સિઝન હજી ચાલુ થાય પણ હજી વાર લાગશે. એટલે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને વાડીએ તો આપણે નીણ અને મગફળી બે ટૂંકમાં હાલે છે. એટલે મીરા હારું નીણય થાય અને મગફળી આપણે છે ને આ બે વાતર હોહરવા જેમાં આટલી ખાધી છે ટૂંકમાં, આ બાળકો રમે ને અહીં સુધી ટૂંકમાં ખાધી અને હજી આટલી છે. એટલે આમાંથી છે ને ઉપાડે જાય કાયમ ભારી ભારી, એટલે તાજે તાજી ટૂંકમાં નીણય હાલે અને બે હાલે. કારણ કે નીણમાં હમણાં થોડીક શોર્ટેજ થઈ ગઈ, હા વાટ હજી આવી છે તો વાર લાગશે, પાછળ આવી ગયો છે પણ આ ઝીંઝવાનો વાટ પાછો આવી છે ને એટલે થોડીક વાર લાગશે, તા થઈ રહીએ બે પાંચ દી હાલી જાય એટલે વાંધો ન આવે. બાકી તો ડુંગળી તો કાલે જ તમને બતાવી હતી, ડુંગળી જો કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ, આખે આખો ઘેરો. શું કરે દીકુ?
માંડવીના પોપટા ઉપર
માંડવીના પોપટા શું કરસ? વીણસ કે ખાસો
વીણું છું,
ઠે? તું શું કરસ?
ખાડો ગળું હું.
તારે વાડી આવીને ખાડા જ ગારવાના હોય ને, બીજું ક્યાં કાંઈ કામ તો?
ખાડા નહીં, એમ કરું છું. મને એમ લાગ્યું પાણીનું હતું એક રસ્તો.